ગુજરાત કોંગ્રેસ દ્વારા સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની નિમણૂક કરતા નારાજગી સામે આવી છે આ રીતે જો પાયાના કાર્યકરોની ઉપેક્ષા થતી રહેશે તો આગામી સમયમાં કોંગ્રેસ પરિણામ ભોગવા તૈયાર રહે તે ચીમકી પણ અપાય છે રઘુભાઈએ કહ્યું કે કોંગ્રેસમાં અનેક નેતાઓ છે ગુજરાતીઓની જગ્યાએ પરપ્રાંતિય પ્રમુખ બનાવ્યા છે સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતીઓ મોટી સંખ્યામાં છે તેના નેતાઓ છે પરંતુ કોંગ્રેસમાં ચાલતો જૂથવાદનું આ વરું રૂપ છે જેમાં મોડી મંડળ પાયેના કાર્યકરોને વિશ્વાસમાં લીધા વગર જ બનફાવે તેવા નિર્ણયો લઈ રહ્યા છે તેના કારણે કોંગ્રેસ ધીમે ધીમે અદ્રશ્ય થતી રહી છે કાર્યકરો ગુમાવી રહી છે આગામી સમયે પણ કોંગ્રેસને વધુ નુકસાન આ પ્રકારના નિર્ણયોથી થઈ શકે તેમ છે હું રી સુરત શહેર કોંગ્રેસ માલધારી છું ગુજરાત પ્રદેશ માલદારી મહામંત્રી છું રઘુભાઈ કોંગ્રેસના શહેર પ્રમુખની થઈ રહી છે છે શું આપની આજ રોજ સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ધનસુખભાઈ રાજપૂતની જે નિમણૂક થઈ રહી છે ધનસુખભાઈ સન્નિષ્ઠ કોંગ્રેસના કાર્યકર છે ધનસુખભાઈ બહુ પાયાના કાર્યકર છે બહુ નિષ્ણાત છે એના વિશે મને કોઈ વિરોધ નથી પણ પ્રદેશ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં સર્વ સમાજને સાથ લઈ અને આજે ભારતીય જનતા પાર્ટી અમે લોક લોકસભાની અંદર જો આપણે સામે લડવાનું હોય તો ગુજરાતની અંદર અત્યારે સુરતની અંદર સૌરાષ્ટ્રવાસીઓ તળસુરતીઓ ઉત્તર ગુજરાતીઓ અને ગુજરાતીઓનું પેલું કરી અને જે ધનસુભાઈને ટિકિટ આપવામાં આવી છે એના બદલ હું નારાજ છું લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે વાત સાચી છે તમારી કોંગ્રેસે સમય સમયે જે નિર્ણય લેવાનો નિર્ણય લેવાની અંદર બહુ મોટી ભૂલ કરી રહી છે પાર્ટી લેવલ ઉપરથી સગાવાત કોમવાત વોટ નિરીક્ષણ આ બધું કરી અને પાયાના સન્નિષ્ઠ કાર્યકરોને સાઈડ કરવામાં આવી છે કોંગ્રેસની બહુ મોટી ભૂલ છે અને લોકસભાની અંદર આનું પરિણામ ભોગવવું પડશે ખાસ કરીને શહેરમાં સૌરાષ્ટ્રના લોકો ઘણા રહે છે કોંગ્રેસની વિચારધારા સાથે ઉત્તર ગુજરાત છે અને સ્થાનિક સુરતી લોકો શું એવો કોંગ્રેસ પાસે કોઈ એવો કદાચ નેતા નહીં મળે તો પરપ્રાપ્તિ તરીકે કરી પડે એક નહીં અનેક નેતાઓ છે ગુજરાત કોંગ્રેસની અંદર સુરત શહેર કોંગ્રેસ અનેક નેતાઓ છે પણ કોંગ્રેસની અંદર વાલા દવાલાની જે નીતિ ચાલી રહી છે બરાબર એના કોંગ્રેસ એના કારણે જ કોંગ્રેસનું આ ઘોર ખોદાઈ રહી છે અને હું અત્યારે જ આ ધનસુખભાઈ રાજપૂતનો વિરોધ કરી રહ્યો છું કે જો લોકસભાની અંદર અને આવનારા વિધાનસભા અને કોર્પોરેશનની અંદર જો કોંગ્રેસને જીતવું હોય તો આ નિર્ણય તગલગી છે અને આ નિર્ણય નહીં ચાલે એ માટે હું આ તમામ મીડિયાના માર માધ્યમથી મારફતે હું મારા પ્રદેશ શ્રી અધ્યક્ષી અને મોવડી મંડળને આ રજૂઆત કરું છું કે તમે નિર્ણય લેવામાં બહુ મોટી થાપ કાઢી છે સુરત કોંગ્રેસમાં એક શાંતિ ત્યાં તેજ ઉઠાઈ દેવી સ્થિતિ વચ્ચે સુરત શહેર કોંગ્રેસના નિયુક્ત પ્રમુખ તણસુક રાજપૂતે નિયુક્ત થતી સામે વિરોધનો વંટો ઉઠતા હવે જોવું રહ્યું કે આગામી લોકસભા પહેલા સુરત શહેર કોંગ્રેસમાં ડેમેજ કંટ્રોલ થાય છે કે પછી પક્ષી નેતાઓ અને કાર્યક્રમ વિમુખા થાય છે અઝર કુરસી સાથે હર્ષદ શેઠા